સુરત રેલ્વે સ્ટેશન પાર્કિંગ સ્ટેન્ડના સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયો અનુસંધાને પાર્કિંગના બે કર્મચારીઓને પકડી તેઓની વિરુદ્ધ કાર્યવાહી કરતી સુરત રેલવે પોલીસ જીઆરપી. મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબ, વડોદરા તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક જી એસ શ્યામ સાહેબ, સુરત વિભાગ, સુરત નાઓએ શ્રી તરફથી સુરત રેલવે સ્ટેશન પાર્કિંગ સ્ટેન્ડના સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોના અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરવા હુકમ કરવામાં આવેલ, જે હુકમ અનુસંધાને police inspector HD Vyas, Surat railway police station નાઓ દ્વારા સુરત રેલવે પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ડ્યુટીની ટીમને આ વાયરલ થયેલ વિડીયોમાં પેસેન્જર સાથે બોલાચાલી કરી ગેરવર્તાવ કરતા પાર્કિંગ કર્મચારીને પકડી લાવી રજૂ કરતા સૂચનાઓ કરતા સ્ટાફના પોલીસ માણસો દ્વારા વાયરલ થયેલ બે અલગ અલગ વિડીયોમાં ગેરવર્તણૂક કરતા દેખાઈ આવતા બંને ઇસમો નામે રોહિત રામખુશાલ મિશ્રા, રાજેશ રામસેવક સેવક કુશવાહા નાઓને પકડી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો સિત્તેર મુજબ.